તો જે લોકોનું વજન વધારે છે અને ડાયાબિટીસ છે, તો એમાંથી મોટાભાગના લોકો સુગર ફ્રીનો યુઝ કરતા હોય છે અને સુગર ફ્રીથી એમનું વજન ઘટે અને એમનો ડાયાબિટીસ કંટ્રોલમાં રહે એવી એમની મેન્ટાલિટી હોય છે. પરંતુ અત્યારે જે છેલ્લા રિસર્ચ આવ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો સુગર ફ્રીનો કોઈ રોલ નથી. સુગર ફ્રીનો સુગર જેટલી જ ઇફેક્ટ આવે છે. પહેલાં આપણે એવું માનતા હતા કે સુગર ફ્રીમાં કેલરી બિલકુલ નથી, એ ગ્લુકોઝ લેવલને બિલકુલ ડિસ્ટર્બ કરતું નથી, એટલે તમારું વજન ના વધારી શકે અને ડાયાબિટીસને પણ ના વધારી શકે. પણ એવું નથી. જ્યારે તમે સુગર ફ્રીનો યુઝ કરો છો ત્યારે જે સુગર ફ્રીવાળો ખોરાક તમે મોઢામાં મૂકો છો ત્યારે એનો ટેસ્ટ જીભ ઉપર જેવો સ્વીટ આવે એવું તરત જ મગજને સિગ્નલ મળે છે કે બોડીમાં કંઈક સ્વીટ આવ્યું. અને મગજને જ્યારે સિગ્નલ મળે સ્વીટનું ત્યારે એ વેગસ નર્વ થ્રુ તમારા પેનક્રિયાઝને તરત જ સિગ્નલ મોકલી દે છે કે ઇન્સ્યુલિનને રેડી રાખો. મતલબ જ્યારે જ્યારે તમે આ સુગર ફ્રીવાળો ખોરાક ખાશો ત્યારે તમારું ઇન્સ્યુલિનનું સિક્રેશન થવાનું જ છે. જે સુગર ખાઓ છો ને થાય છે એટલી જ વસ્તુ, મતલબ એ જ ઇન્સ્યુલિન તમે સુગર ફ્રીથી પણ થવાનું જ છે. હવે તમે વારંવાર સુગર ફ્રીનો આ રીતે ઉપયોગ કરશો તો વારંવાર ઇન્સ્યુલિન આવશે, વારંવાર ઇન્સ્યુલિન આવવાથી તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને વજન વધી શકે છે. બીજી વસ્તુ કે તમે જ્યારે સુગર ફ્રીનો ઉપયોગ કરો છો ત્યારે તમે એવું માનતા હો છો કે આમાં કેલરી બિલકુલ નથી, એટલે તમે તમારો જે સુગર ફ્રીવાળો ખોરાક છે એની ક્વોન્ટિટી પણ વધારતા હો છો અને વારંવાર ખાતા હો છો.